પ્રિન્સ સ્વરા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર પ્રદીપ પંડ્યા છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતી સંગીતની દુનિયાથી કાર્યરત છે. સાથે સાથે ચાંદખેડા ખાતે 5 વર્ષથી અત્યાધુનિક સ્ટુડિયો સ્થાપ્યો છે, જેની અંદર 30,000થી વધુ ટેલેન્ટેડ ગાયકોના ઓડિશન કર્યા છે અને દર રવિવારે ઓડિશન થાય છે અને આવનાર ટેલેન્ટેડ લોકો કચ્છ, મોરબી, છોટા ઉદેપુર, મહેસાણા, ધોળકા, વડોદરા તેમજ ગુજરાતની બહારના રાજ્ય રાજસ્થાન, કલકત્તા કે અન્ય રાજ્યના લોકો ખૂણે ખૂણે આવીને ઓડિશન આપે છે. પ્રદીપ પંડ્યાએ વધુમાં જણાવ્યું હતું કે અમે દરેક પ્રકારના ટેલેન્ટને પ્રોત્સાહન આપીએ છીએ, જેમાં સંગીતની સાથે એક્ટિંગ, ડાન્સિંગ જેવા લોકો જે પોતે જીવનમાં આગળ વધવા માટે એક ખાસ પ્રકારનું પ્લેટફોર્મ અમારા Prince Swara India music private limited દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં પ્રદીપ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારા ત્યાં કોઈપણ ટેલેન્ટેડ કલાકાર માટે જીવનમાં આગળ વધવા માટેનું પ્લેટફોર્મ આપીએ છીએ.